નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરી તેમજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બેટી બચાવો બેટી પઢાવો કાર્યક્રમ અંતર્ગત બોટાદ આંબેડકર પ્રાથમિક શાળા નંબર 26ના વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓએ પોલીસ સ્ટેશનની રૂબરૂ મુલાકાત લઈ કાયદાકીય માર્ગદર્શન મેળવેલ. પોલીસ પ્રજાની મિત્ર છે એ વાક્યને ચરિતાર્થ કરતું પોલીસ સ્ટેશન બેઇઝડ સપોર્ટ સેન્ટર તારીખ 25 નવેમ્બરથી 10 ડિસેમ્બર સુધી લિંગ આધારિત હિંસા નાબૂદી અભિયાન હેઠળ ડો. આંબેડકર પ્રાથમિક શાળા નંબર 26ના વિદ્યાર્થી અને તેમના વાલીઓ દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી જીન્સી રોય મેડમ, જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બલોલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય શ્રી લલિતભાઈ વાજા સાથે સંકલન કરી કાયદાકીય જાગૃતિ પ્રોગ્રામનું આયોજન વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને એક પર્યટન જેવું અનોખું આયોજન કરી બસની વ્યવસ્થા દ્વારા તારક ચિહ્ન તારક ચિહ્ન બેટી બચાવો બેટી પઢાવો તારક ચિહ્ન તારક ચિહ્ન રેલી અંતર્ગત બોટાદ મહિલા police station, police station based support centre, Botad town police station, rural police સ્ટેશનની રૂબરૂ મુલાકાત લઈ તમામ પોલીસ સ્ટેશનની કામગીરી, પોલીસ સ્ટેશનમાં નોંધાતી ફરિયાદોના પ્રકાર, ખાસ કરીને મહિલા લક્ષી કાયદાકીય માહિતી, છેડતી, ઘરેલું હિંસા, ગુડ ટચ બેડ ટચ, 181 અભયમ મહિલા હેલ્પલાઇન, 112100, 1930 જેવી અન્ય હેલ્પલાઇન તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાલતી તમામ યોજનાઓ વિશે વિગતવાર સમજ કરવામાં આવેલ. આ ઉપરાંત રૂરલ પોલીસ સ્ટેશનના ગુલાબભાઈ ખોડદા તેમજ નરેશભાઈ સોલંકી દ્વારા લોકઅપ તેમજ ગંભીર ગુનાઓ તેમજ કાગળ કામ બાબતે એ સમજ કરેલ. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ જ્ઞાન સાથે ગમત સુરપાલસિંહ ગોહિલ દ્વારા વીઆર સેટ દ્વારા મનોરંજન મેળવી પ્લે ગ્રાઉન્ડમાં રમતો રમી હળવો નાસ્તો કરી પોલીસ પ્રજાની મિત છે તેનો અનુભવ કરેલ. તમામ વાલીઓમાં ખુશીની લહેર જોવા મળેલ. સાથે સાથે બોટાદ જિલ્લા પોલીસ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરેલ. પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પીઆઈ વસાવા સાહેબ, પીએસઆઈ શ્રી એડી વ્યાસ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ કરી લક્ષ્ય પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પોલીસ સ્ટેશન બેઇઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રીનાબેન વ્યાસ, રિંકલબેન મકવાણા દ્વારા કરવામાં આવેલ. આ ઉપરાંત વુમન એમ્પાવરમેન્ટ હબના મહેશભાઈ સોલંકી, સખી વનસ્ટોપ સેન્ટરના છાયાબેન તેમજ 181ના કાઉન્સેલર રીટાબેન હાજર રહ્યા હતા.